રામ રામ દાયરાની. આપણી આજે એક નવી ભીં લીધી તો બધા જોજો, આગળ દેખાડા. હા, હે ખડેલી હે ભીં તને. દુબરી બહુ હે. હે મોટી પાંચસો વર્ષની હે, ચાર પાંચ વર્ષની. દુબરી બહુ હે. આપણે આજ લીધી. થોડીક નોકરી કરવી જોઈએ, ફૂલ થઈ જાય રેડી. મેં પાણી હમણાં વાંધો નથી, કાલે નું તો આવી જાય ને બરાબર જેવું છે. હા, ખેતરું સુકાઈ જાય, હાથીયું નાખવાના હે અમે નેદવાના, નકર આમ માંડવી ઊંઘ થાય દેખાતું નથી. એક દી બંધ થઈ ગયો. અને મોટર ચાલુ કરી હાંભે વેકરો હેને કાઢી નાખીએ. લાઈન પાથરી દીધી હેઠે ને હેઠે ને નીકળી જાય પાણી, નકર તો આમાં વાવી જાય માથે થઈને. એમાં વાર્યું પાણી કાલુને ચાલુ કરી થોડીક વાર હાકીએ એટલે ઉતરે જાય, વાંધો ન આવે. આ હુકાઈ જાય બધું, નકર તો આમાંથી અહીં પાણી ચાલુ જ હોય. પાણી આપણે ખીપાહિયા મૂકીએ, દુબરું બહુ હે ત્યાં, એવા હાટું ખીપાહિયા મેલીએ. આમાં મેળી થઈ ગયા હે, મહિના બે મહિનામાં નરીગું થઈ ગયા હે. આપણે ખડેલી બીજો દી હે. જવારને નાખી ખડને. આપણે ભીહું બધી ભીહું ગાયોની ઢારિયામાં હે, ઘોડીની આ બાંધી ઘડી થોડીક થોડી વાર આ બાંધી, કલાક બે કલાક બે ત્રણ દી તો મેં ને ખીલા હારા હે, વાંધો નથી. ગાયોની અંદર હે ત્રણેય. એ બેટો.